શ્રીલંકાના રાષ્ટ્રપતિએ AIIMS દિલ્હી ખાતેના જન ઔષધિ કેન્દ્રની મુલાકાત લીધી. શ્રીલંકાના રાષ્ટ્રપતિએ AIIMS દિલ્હી ખાતેના જન ઔષધિ કેન્દ્રની મુલાકાત લીધી. શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમારા દિસાનાયક, જે હાલમાં ભારતના ત્રણ દિવસના રાજકીય પ્રવાસે છે, તેઓએ AIIMS દિલ્હીમાં જન ઔષધિ કેન્દ્રની મુલાકાત લીધી. આ મુલાકાતનો ઉદ્દેશ ભારતની સસ્તી દવાઓ વિતરણ પ્રણાલી અને તેના જાહેર આરોગ્ય પરના પ્રભાવ વિશે માહિતી મેળવવાનો હતો. મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ દિસાનાયકને જનઔષધિ કેન્દ્રની કામગીરી વિશે માહિતી આપવામાં આવી, જે ગુણવત્તાયુક્ત જેનરિક દવાઓને સસ્તા ભાવે પ્રદાન કરે છે. તેમણે આરોગ્ય સંભાળને સમાજના તમામ વર્ગો માટે સુલભ બનાવવાના ભારતના પ્રયાસોની પ્રશંસા કરી. રાષ્ટ્રપતિએ નોંધ્યું કે આવા ઉપક્રમો અન્ય દેશો, જેમાં શ્રીલંકા પણ શામેલ છે, માટે તેમના આરોગ્ય સંભાળ પ્રણાલીઓને સુધારવા માટે એક મોડેલ તરીકે સેવા આપી શકે છે. જનઔષધિ કેન્દ્ર પહેલ, જે ભારતીય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે, બ્રાન્ડેડ દવાઓની તુલનામાં નીચા ભાવે જેનરિક દવાઓ પ્રદાન કરીને આરોગ્ય સંભાળ ખર્ચ ઘટાડવાનો ઉદ્દેશ ધરાવે છે. આ પહેલ ખાસ કરીને ગ્રામ્ય અને અવિકસિત વિસ્તારોમાં જરૂરી દવાઓ ઉપલબ્ધ કરાવવામાં મહત્વપૂર્ણ રહી છે. રાષ્ટ્રપતિ દિસાનાયકની મુલાકાતમાં ભારતીય આરોગ્ય અધિકારીઓ સાથે સંભવિત સહકાર અને જ્ઞાન વહેંચણી પર ચર્ચાઓ પણ શામેલ છે. તેમણે આરોગ્ય સંભાળ સેવાઓને સુધારવા અને નાગરિકોની કલ્યાણ સુનિશ્ચિત કરવા માટે પરસ્પર શીખવા અને સહકારના મહત્વ પર ભાર મૂક્યો. શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમારા દિસાનાયકની AIIMS દિલ્હી ખાતેના જન ઔષધિ કેન્દ્રની મુલાકાત સસ્તી આરોગ્ય સંભાળ પહેલોના મહત્વને હાઇલાઇટ કરે છે. તે જાહેર આરોગ્ય પ્રણાલીઓને સુધારવા અને ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળને સૌ માટે સુલભ બનાવવા માટે આંતરરાષ્ટ્રીય સહકારની સંભાવનાને રેખાંકિત કરે છે.